શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 15 પુરુષોત્તમ યોગ, શ્લોક 1-2નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 1.
શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલમધઃ શાખમ અશ્વત્થં પ્રાહુરવ્યયમ છંદાંસી અસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિત્.
અર્થાત શ્રી ભગવાન બોલ્યા, જેનું આદિપુરુષ પરમેશ્વર રૂપી ઉર્ધ્વમૂળ છે, જેની નીચે રહેલી બ્રહ્મારૂપી મુખ્ય શાખા છે તથા વેદો જેના પાંદડાઓ છે, એવા આ સંસારરૂપી અસ્તવત વૃક્ષને તત્વજ્ઞાનીઓ અવિનાશી કહે છે. જે માણસ એ સંસારરૂપી વૃક્ષની મૂળ સહિત તત્વથી જાણે છે એ વેદના તાત્પર્યને જાણનાર છે. તો અહીં ઉર્ધ્વમૂળ, બ્રહ્મારૂપી મુખ્ય શાખા, વેદોને જ પાંદડા કેમ કહ્યા, તત્વજ્ઞાનીઓ અવિનાશી કેમ છે અને વેદના તાત્પર્યને જાણનાર કોણ છે? આટલા શબ્દોને વિગતે સમજીએ. ઉર્ધ્વમૂળ એટલે શું? સંસાર વૃક્ષની ઉત્પત્તિ અને એનો વિસ્તાર આદિપુરુષ નારાયણથી જ થયો છે. તો આ સંસાર એક વૃક્ષ છે અને એનો વિસ્તાર કોનાથી થયો છે? નારાયણથી થયો છે. એ આદિપુરુષ પરમેશ્વર નિત્ય, અનંત અને સૌનો આધાર છે. અને આદિપુરુષ નારાયણ કોણ છે? તો પરમેશ્વર છે. એ નિત્ય છે, અનંત છે અને સૌનો આધાર એ છે, એટલે વૃક્ષનો આધાર એ છે તથા સગુણ રૂપે સૌથી ઉપર નિત્ય ધામમાં નિવાસ કરે છે, માટે ઉર્ધ્વ નામે કહેવાય છે. સંસાર વૃક્ષ એ જ માયાપતિ સર્વશક્તિમાન પરમેશ્વરથી ઉદ્ભવ્યું છે, માટે ઉર્ધ્વમૂળ એટલે કે ઉપરની તરફ જેનું મૂળ છે એવું કહ્યું છે. તો સંસારરૂપી વૃક્ષ છે એ પરમેશ્વરથી ઉદ્ભવ્યું છે અને એ સર્વશક્તિમાન છે, એટલે ઉપર તરફ જતું હોવાથી એને ઉર્ધ્વમૂળ કહ્યું છે. બ્રહ્મારૂપી મુખ્ય શાખાઓ કહી છે. તો સંસાર વૃક્ષના જન્મ વખતે સૌ પહેલાં બ્રહ્મા ઉદ્ભવે છે.
માટે બ્રહ્મા જ આની મુખ્ય શાખા છે. આ જે વૃક્ષ છે એમાં સૌથી પહેલો જન્મ બ્રહ્માનો થયો, એટલે બ્રહ્મા મુખ્ય શાખા છે. અને બ્રહ્માનો લોક આદિપુરુષ નારાયણના નિત્ય ધામ કરતાં નીચે છે. બ્રહ્માલોક સૌથી નીચે છે. તેમજ બ્રહ્માજીનો અધિકાર પણ ભગવાન કરતાં ઓછો છે. આમ બ્રહ્મા એ આદિપુરુષ નારાયણથી જ જન્મ્યા હોવાથી અને એમના જ શાસનમાં રહેવાના કારણે તેમને અધઃ શાખમ રૂપ કયા છે. તો બ્રહ્મા જ મુખ્ય શાખા છે. આ સંસાર વૃક્ષને અવિનાશી કેમ કહ્યું છે? તો આ સંસાર વૃક્ષ પરિવર્તનશીલ છે, નાશવંત, અનિત્ય અને ક્ષણભંગુર હોય છે, છતાં એનો પ્રવાહ અનાદિકાળથી ચાલ્યો આવે છે. અવિનાશી એટલા માટે કહ્યું છે કે જે સંસાર વૃક્ષ છે પરિવર્તનશીલ છે, એ સતત 84 લાખ યોનિઓમાં ફર્યા કરે છે અને એના પ્રવાહનો આરો જ દેખાતો નથી. વળી આનું મૂળ સર્વશક્તિમાન પરમેશ્વર છે અને પરમેશ્વર નિત્ય અવિનાશી હોવાથી આ સંસાર વૃક્ષને અવિનાશી કહ્યું છે. વેદોને પાંદડાઓ કેમ કહ્યા છે? તો પાંદડાઓ વૃક્ષની શાખામાંથી જન્મતા હોય છે તથા વૃક્ષની રક્ષા અને વિકાસ કરનારા હોય છે. પાંદડા જે છે એ વૃક્ષની વિકાસ કરનાર અને રક્ષા કરનાર છે અને વેદો જે છે એ પણ આ સંસારરૂપી વૃક્ષની મુખ્ય શાખા છે અને એ બ્રહ્માથી પ્રગટ્યા છે વેદો. એટલે વેદો પણ આ સંસારનો વિકાસ કરે છે અને રક્ષા કરે છે, એટલે વેદોને પાંદડા કયા છે. વેદના તાત્પર્યને જાણવું એટલે શું? ભગવાનની યોગ માયાથી જન્મેલા સંસાર ક્ષણભંગુર, નાશવંત તથા દુઃખરૂપ છે. એના ચિંતનને છોડીને કેવળ પરમેશ્વરનું જ જે નિત્ય નિરંતર અનન્ય પ્રેમ ભાવે ચિંતન કરવું એ વેદના તાત્પર્યને જાણવું છે. તો જે પરમેશ્વરનું નિત્ય નિરંતર ચિંતન કરે છે, પ્રેમ ભાવે ચિંતન કરે છે, એ વેદના તાત્પર્યને જાણનાર છે. શ્લોક 2.
અધ ચૌધર્વં પ્રસૂતાસ્તસ્ય શાખા ગુણપ્રવૃત્ત્યા વિષયપ્રવાલાઃ. અધસ્ય મૂલાનનુસંતતાનિ કર્માનુબંધીનિ મનુષ્યલોકે.
અર્થાત એ સંસાર વૃક્ષની ત્રણેય ગુણોરૂપી જળ વડે વૃદ્ધિ પામેલી અને વિષયોરૂપી કુંપળો ધરાવતી દેવ, મનુષ્ય, તિર્યક આદિ યોનિઓરૂપી શાખાઓ નીચે અને ઉપર આમ તેમ ફેલાયેલી છે. તેમ એ શાખાઓના મનુષ્યલોકમાં કર્માનુસાર બાંધનારા અહમતા, મમતા તથા વાસના રૂપે મૂળિયા નીચે અને ઉપર બધા લોકોમાં ફેલાયા છે. આમાં કુંપળરૂપી શાખાઓ, કર્મબંધનાર એ શબ્દોને વિગતે સમજીએ તો વિષયોની કુંપળો રૂપી કોને કહ્યા છે? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચે સ્થૂળ દેહ અને ઇન્દ્રિયો કરતાં સૂક્ષ્મ હોવાને કારણે તેમને શાખાઓની કુંપળો કહ્યા છે. તો રસ, રૂપ, ગંધ એ સૂક્ષ્મ છે, એટલા સૂક્ષ્મ છે કે એ શાખાની કુંપળ સમાન છે. યોનિઓરૂપી શાખાઓ કઈ છે? તો બ્રહ્મલોકથી શરૂ કરીને છેક પાતાળલોક સુધી જેટલા લોકો રહે છે એમનામાં નિવાસ કરનારી યોનિઓ, પશુ, પક્ષી, મનુષ્ય એ સર્વ સંસાર વૃક્ષની ઘણી બધી શાખાઓ છે. મનુષ્યલોકમાં કર્માનુસાર બાંધનાર અને ન બાંધનાર શું છે? તો મનુષ્ય શરીરમાં કર્મ કરવાનો અધિકાર છે, તેમજ મનુષ્ય શરીર વડે અવિદ્યામૂલક અહંતા, મમતા અને વાસનાપૂર્વક કરવામાં આવેલા કર્મો બંધનના કારણ મનાયા છે. તો કોઈ પણ મનુષ્ય મમતાથી, વાસનાથી, અહંતાથી કોઈ કાર્ય કરે છે તો એ બંધનમાં આવે છે, બાંધનારા છે. માટે આ મૂળિયા મનુષ્યલોકમાં કર્માનુસાર બાંધનારા છે. અન્ય સઘળી યોનિઓ છે એ ભોગ યોનિઓ છે, એમાં કર્મનો અધિકાર નથી. માટે ત્યાં અહંતા, મમતા અને વાસના હોવા છતાં પણ જ્યાં ભોગ યોનિઓ છે એમાં કર્મનો અધિકાર નથી, અને કર્મનો અધિકાર નથી ત્યાં કર્માનુસાર બંધાતા નથી. જય શ્રી કૃષ્ણ.